નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. હળવદના કેમિકલ ચોરી પ્રકરણમાં ભાજપના આગેવાન સામે પણ ગુનો નોંધાવવા પત્રકારનું આવેદન. મુખ્ય આરોપીએ પોતાના નિવેદનમાં તેનું નામ લખાવી પુરાવાઓ પણ આપ્યા હોવા છતાં હજુ ધરપકડ ન થઈ. તાકીદે કાર્યવાહી નહીં થાય તો આંદોલનની ચીમકી. હળવદ તાલુકાના શક્તિનગર ગામ પાસે કેમિકલ ચોરીના ગુનામાં સંડોવાયેલ ભાજપના આગેવાન નયનભાઈ ઠાકરશીભાઈ દેત્રોજાની સામે કાર્યવાહી કરવા માટે પત્રકારો દ્વારા મામલતદારને પોલીસને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. આવેદનમાં જણાવાયું હતું કે 3 ઓગસ્ટ 2024ના રોજ એસઓજી મોરબી દ્વારા હળવદ તાલુકાના શક્તિનગર ગામ પાસે એક રેડ કરવામાં આવેલ અને તેમાં કોઈ અજાણ્યા વ્યક્તિ દ્વારા ટેન્કરમાંથી કેમિકલની ચોરી થતી હોય, જે અંગેની પોલીસ દ્વારા ટેન્કર માલિકને જાણ કરી ફરિયાદ નોંધવામાં આવી હતી. જે બાદ તે સંદર્ભે લાગતા વળગતાની પોલીસ દ્વારા ધરપકડ કરેલ અને તેમાં હળવદના બે પત્રકારોની પણ આરોપી ફક્ત કૌટુંબિક સગા હોય તે આધારે ધરપકડ કરવામાં આવી. બાદમાં તેઓને કોર્ટમાંથી જામીન ઉપર મુક્ત પણ કરવામાં આવ્યા. આ તપાસ દરમિયાન 17મી સપ્ટેમ્બર 2024ના રોજ આરોપી એવા હરેશભાઈનું પોલીસ દ્વારા નિવેદન લેવામાં આવ્યું હતું અને તેના નિવેદન મુજબ તેઓએ ચોરી સબબ હળવદ ખાતે રહેતા અને ભારતીય જનતા પાર્ટીના આગેવાન એવા નયનભાઈ ઠાકરશીભાઈ દેત્રોજા તેઓની સાથે સંકળાયેલા છે અને તેઓ ચોરીની રકમથી આપલે કરેલ છે અને તેના તમામ પ્રકારના પુરાવા પણ આપેલ છે. તેમ છતાં આજે 15 દિવસ કરતાં પણ વધુ સમય વીત્યો હોય આરોપી તરીકે સક્રિય ભૂમિકા ભજવેલ એવા નયનભાઈ ઠાકરશીભાઈ દેત્રોજાની ધરપકડ થયેલ નથી અને તેઓ આજે પણ હળવદ શહેરમાં વગ અને રાજકીય હિંમતનો પ્રચાર પ્રસાર કરે છે. તેઓ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં નહીં આવે તો ગાંધીજીના માર્ગે આંદોલન કરવાની ચીમકી પણ પત્રકારો દ્વારા ઉચ્ચારવામાં આવી છે. Reporter Mahesh Soni, News7India, Dhrangadhra.
2024ના રોજ મોરબી એસઓજી પોલીસે હળવદ તાલુકાના શક્તિનગર પાસે કેમિકલ ચોરીની રેડ કરી હતી અને આ રેડમાં જે છે એમાં એ સમયે તો કોઈ આરોપીને દર્શાયા નહોતા અને પાછળથી ત્રણ આરોપીઓના નામ ખુલ્યા હતા, એક ડ્રાઈવર, કુલ ચાર આરોપીઓના નામ ખુલ્યા હતા. અને ત્યાર પછી અમે થોડી તપાસ કરી એટલે અમને જાણવા મળ્યું હતું કે આ કેમિકલ કાંડમાં જે છે હળવદ ભાજપના આગેવાનો સંડોવાયેલા છે, એને ફોનપે, ગૂગલ પેથી પૈસા લીધેલા છે, રોકડા પૈસા લીધેલા છે અને તાલુકા ભાજપની કાર્યાલય સુધી જે કેમિકલના આરોપીઓ છે એ પૈસા પહોંચાડતા હતા. એ આખો જે કૌભાંડ હતું એ અમે આવનાર દિવસોમાં ખોલવાના હતા અને એ ભાજપના જે અહીંના આગેવાનો છે એમને ખબર પડી તો પછી મારું અને બળદેવનું જે નામ છે કોઈ પણ પુરાવા, આધાર પુરાવા વગર અમને આના આરોપી બનાવવામાં આવ્યા. 7 દિવસની જેલ એન્ટ્રી પણ કરાવવામાં આવી, જેથી અમે જે છે દબાઈ જઈને આ જે આગેવાનો છે એમના કાંડ જે છે એ ખુલ્લા ન પડે તે માટે થઈ અને અમારી ઉપર જે છે ફરિયાદ દાખલ કરવામાં આવી. અમને કેમિકલ ચોર બનાવવામાં આવ્યા, જેલ એન્ટ્રી કરાવી, 7 દિવસ જેલમાં પણ રખાયા. આજે અમે હળવદ પોલીસ મથકે મામલતદારે લેખિતમાં આવેદનપત્ર આપી અને ખાસ એ જણાવ્યું છે કે ભાજપના જે આગેવાન છે નયન દેત્રોજા અને એની સાથે જે બીજા તાલુકા ભાજપ પ્રમુખ સુધી જે છે આના પૈસા જતા હતા તો પછી એને પૈસા લીધા છે, એના ફોનપે, ગૂગલ પે જે છે એના સ્ક્રીનશોટ, એના જે કંઈ મોબાઈલની જે કંઈ ડિટેલ હોય, તેની સાથે બેંકની જે ડિટેલ હોય, તો કેમિકલ ચોરીમાં જે મુખ્ય આરોપી છે, મુખ્ય આરોપીએ 17/9/2024ના રોજ હળવદ પોલીસ મથકે લેખિતમાં એને એનું નિવેદન પણ નોંધાયું છે. તેમ છતાં પણ જે પોલીસ છે એ આરોપી સામે કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરતી નથી. કાર્યવાહી એટલા માટે નથી કરતી કે આ કેમિકલ ચોરીમાં જે લોકો સંડોવાયેલા છે તો એ ભાજપના આગેવાન છે જયંતિ કવાડિયા અને એની જે આખી ટોળકી છે, આ ટોળકી જે છે મિત્રો, એના કારણે આરોપી સામે કોઈ પણ પ્રકારની કાર્યવાહી થતી નથી. જરૂરી પુરાવા હોવા છતાંય, અમારી સામે પુરાવા ન હોવા છતાંય અમારી જે છે રાત્રિના સમયે ધરપકડ કરી, અમને જેલમાં પુરાયા, પુરાવા ન હોવા છતાંય. અને આ જે વ્યક્તિ ભાજપના આગેવાન છે એમના સામે સંપૂર્ણ બધા પુરાવા છે, તેમ છતાં પણ તેની સામે કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. એટલે ખાસ મિત્રો, મારે એક કહેવાનું એ છે કે હળવદ પોલીસ મથકે કે હળવદના પીઆઈ કે હળવદના જે પોલીસ જવાનો છે એ પુરાવા ન હોવા છતાંય અમારી ધરપકડ કરી લે છે ભાજપના આગેવાનોના કહેવાથી, જ્યારે જે આરોપી
નમસ્કાર, આજે અમે હળવદ પોલીસ સ્ટેશન અને હળવદ મામલતદાર સાહેબને આવેદન આપવા આવ્યા છીએ. ધાંગધ્રા અને હળવદના તમામ પત્રકાર મિત્રો જે ગત 3 તારીખે હળવદના સિનિયર અને નામી પત્રકાર મેહુલભાઈ ભરવાડ ઉપર જે ખોટી ફરિયાદ થઈ છે, એ અનુસંધાને અમે સૌ પત્રકાર મિત્રો પ્રશાસનનું ધ્યાન દોરવા માટે આવેદનપત્ર આપવામાં આવ્યા છીએ કે ભાઈ, મેહુલભાઈ ભરવાડ જે પાયાના માણસોનું, પાયાના પ્રજાના લોકોનું કામ કરે છે અને પ્રશાસન અને સરકાર અને પ્રજા વચ્ચે જે સાચું સંકલન હોય, પત્રકારત્વ એક દેશની ચોથી જાગીર અને ચોથો સ્તંભ છે, એમનું કર્તવ્ય અને ફરજ નિભાવે છે અને વર્ષોથી હળવદના પ્રાણ પ્રશ્નોને તેઓ વાચા આપે છે, ત્યારે એમને જાણી જોઈને ટાર્ગેટ કરવામાં આવ્યા છે. જે ખરેખર કેમિકલ ચોરીના જે તહોમતદારો છે એમને પ્રોત્સાહન આપીને એમને બંધ બારણે એમના ઉપર ફરિયાદ ન થાય એ પ્રકારનું પ્રશાસનનું કાર્ય છે, જેનો અમે વિરોધ કરીએ છીએ. અને અમારા જે સિનિયર પત્રકાર ઉપર જે પ્રકારે ફરિયાદ લેવામાં આવી છે, ખોટી ફરિયાદ, એને અમે વખોડીએ છીએ. અને આવનારા સમયમાં જો આ આવેદન ઉપર કાર્યવાહી નહીં કરવામાં આવે તો ગુજરાતના તમામ તાલુકાઓ અને જિલ્લામાં દરેક પત્રકાર મિત્રો, પત્રકાર એકતા સમિતિ આના વિરુદ્ધ આવેદનપત્ર આપશે.